Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ નવમાં આપણે જે નવીન પ્રયોગ પોથી આપવામાં આવેલી છે તેમાં પ્રયોગ નંબર મિત્રો અગિયાર, જેનું આપણે સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રયોગ નંબર મિત્રો અગિયાર છે, જેના આપણે હેતુઓ જોઈ લઈએ. સૌપ્રથમ નીચે આપેલી પ્રક્રિયાઓ કરવી અને તેમનું ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરવાનું છે. હવે કેવા પ્રકારની ભૌતિક ફેરફાર કરવાની વાત છે? તો પહેલું છે પાણીમાં કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવવાનું છે. બીજું મેગ્નેશિયમની પટ્ટીનું દહન કરવાનું છે. ત્રીજું ઝીંકની મદદ મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરવાની છે. ચોથું કોપર સલ્ફેટના સ્ફટિકને ગરમ કરવા અને પાંચમું સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડના પાણીમાં બનાવેલા દ્રાવણોને મિશ્ર કરવા. મિત્રો, આ પ્રયોગ માટે જરૂરી સાધનોમાં કસનળી, બીકર, કાચનો સળિયો, ચીપિયો, મીણબત્તી, ચાઇના ડીશ, ત્રિપાઈ, બર્નર, તારની જાળી, ટેસ્ટ ટ્યુબ હોલ્ડર આટલી જરૂર પડશે. આ પદ આ પ્રયોગ કરવા માટે જરૂરી પદાર્થમાં કોપર સલ્ફેટ, મેગ્નેશિયમની પટ્ટી, ઝીંકના ટુકડા, મંદ sulphuric acid, sodium sulphate, barium chloride આટલા પદાર્થોની તમારે જરૂર પડશે. સૌપ્રથમ મિત્રો આપણો પહેલો હેતુ છે પાણીમાં કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવવાનું છે. તો એના માટે શું લાગુ પડશે, કેવી આકૃતિ લાગુ પડશે એની વાત કરીએ. મિત્રો, અહીંયા સરસ મજાની આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો છો. બે બીકર લીધેલા છે, તેમાં પાણી ભરેલું છે અડધા સુધી, બરાબર, અને તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરવામાં આવ્યો છે. હવે આ જે કોપર સલ્ફેટનો ભૂકો છે એને કાચના સળિયા વડે મિત્રો બરાબરનું ઓગાળી નાખવાનું છે અને કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવવાનું છે. તો આપણે અહીંયા એની આકૃતિ છે એ બંધ બેસતી આકૃતિ દોરી નામ નિર્દેશ કરીશું. હવે આ પ્રયોગ પદ્ધતિનું વર્ણન કરીએ. તેમાં મિત્રો સૌપ્રથમ એક બીકર લેવાનું છે, તેમાં થોડું પાણી ઉમેરો, તેમાં કોપર સલ્ફેટનો ભૂકો નાખી કાચના સળિયા વડે હલાવો, તેનું દ્રાવણ બનાવો અને અવલોકન કરો. અવલોકન મિત્રો કરતાં આપણને માહિતી મળે છે કે કોપર સલ્ફેટનો ભૂરા રંગનું દ્રાવણ બને છે. નિર્ણય શું આવશે? તો આમ કોપર સલ્ફેટના ગુણધર્મો જળવાઈ રહે છે. બીજો મિત્રો હેતુ હતો મેગ્નેશિયમની પટ્ટીનું દહન કરવું. તો એની અંદર મિત્રો સાવચેતી પણ રાખવી જરૂરી છે. મેગ્નેશિયમની પટ્ટીને ચીપિયાની મદદથી તમારે પકડવાની છે, હાથથી પકડવાની નથી, નહીંતર તમને તમે દાઝી જશો. પટ્ટીને સળગાવતી વખતે મિત્રો દૂર રાખવી તથા જ્યોતને સતત જોવી નહીં, બરાબર, કારણ કે તેનાથી આંખ છે એના અંધારું આવશે, આંખને તકલીફ થશે. તમે અહીં જોઈ શકો છો આ મીણબત્તી છે, મેગ્નેશિયમની પટ્ટી સળગે છે, તમે અહીંયા જ્યોત ઉપર જોઈ શકો છો અને ચીપિયાથી વ્યવસ્થિત એને પકડેલી છે. આવી આકૃતિ આપણે અહીંયા બંધ બેસતી દોરવાની છે. પ્રયોગ પદ્ધતિનું વર્ણન કરીએ તો મેગ્નેશિયમની પટ્ટીને ચીપિયા વડે પકડી તેને મીણબત્તીની જ્યોત પર થોડો સમય ગરમ કરવાનો છે અને અવલોકન નોંધવાનું છે.
અવલોકન મિત્રો નોંધતા એવું ખબર પડે છે કે સફેદ તેજસ્વી જ્યોત સાથે સળગી ઉઠે છે અને સફેદ રાખ મળે છે. નિર્ણય શું આવશે? તો આમ પદાર્થનો અહીં આકાર બદલાય છે, મેગ્નેશિયમ ઓક્સાઇડની સફેદ રાખ મળે છે. ચાલો આપણે હવે ત્રીજું જોઈશું. ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરવાની છે, તેમાં સાવચેતી શું રાખવાની છે? તો મિત્રો, એસિડ સાથે કાર્ય કરતી વખતે સાવધાનીથી વર્તવું જરૂરી છે, નહીંતર એસિડ હાથ ઉપર, પગ ઉપર કે આંખમાં ઉડે તો તકલીફ પડે. હવે આ જે મિત્રો છે તમે જોઈ શકો છો, અહીંયા આકૃતિમાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરવામાં આવી રહ્યો છે કસનળીમાં, બરાબર? એને ટેસ્ટ ટ્યુબ હોલ્ડરથી મિત્રો પકડેલી છે. તો આપણે આવી આકૃતિ છે અહીંયા બંધ બેસતી દોરવાની છે અને નામ નિર્દેશ કરવાનો છે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો એક કસનળીમાં ઝીંકના ટુકડા લેવાના છે. આ કસનળીમાં મંદ સલ્ફ્યુરિક એસિડ ધીમે ધીમે ઉમેરતું જવાનું છે અને તમારે અવલોકન પણ નોંધતું રહેવાનું છે. મિત્રો, અવલોકન નોંધતા આપણને ખબર પડે છે કે મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરતા કસનળીમાંથી હાઇડ્રોજન વાયુ નીકળે છે અને એનો નિર્ણય શું આવશે? તો આમ ધાતુની એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ બને છે. ચોથો હેતુ મિત્રો આપણો હતો કોપર સલ્ફેટના સ્ફટિકને ગરમ કરવા. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, પહેલી આકૃતિ ચાઇના ડીશમાં કોપર સલ્ફેટનો સ્ફટિક લેવામાં આવેલા છે અને બીજામાં કોપર સલ્ફેટના સ્ફટિકને ગરમ કરવામાં આવી રહ્યા છે. તો આ આકૃતિ છે એ આપણે અહીંયા બંધ બેસતી દોરવાની છે અને આપણે પ્રયોગ પદ્ધતિનું વર્ણન કરવાનું છે. પ્રયોગ પદ્ધતિનું વર્ણન કરીએ તો એક ચાઇના ડીશમાં મિત્રો કોપર સલ્ફેટના થોડા સ્ફટિક તમારે લેવાના છે, તેનો રંગ તપાસવાનો છે અને તેને બર્નર વડે ધીમા તાપે ગરમ કરવાનો છે. અવલોકન શું આવશે? તો કોપર સલ્ફેટને મિત્રો સ્ફટિકને ગરમ કરતાં સફેદ રંગનો કોપર સલ્ફેટના ભૂકો મળે છે. નિર્ણય તો કે ભાઈ આમ કોપર સલ્ફેટના સ્ફટિકને ગરમ કરતાં સફેદ રંગનો કોપર સલ્ફેટ મળે છે. હવે ચાલો પાંચમો હેતુ જોઈએ, સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડના પાણીમાં બનાવેલા દ્રાવણોને મિશ્ર કરવા. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, પહેલી આકૃતિ અ છે દ્રાવણો મિશ્ર કરતા પહેલાં અને બી છે દ્રાવણ મિશ્ર કર્યા પછી શું સ્થિતિ છે તે આપણે અહીંયા આકૃતિ મિત્રો અહીંયા દોરીશું અને નામ નિર્દેશ કરીશું. પછી પ્રયોગ પદ્ધતિનું વર્ણન કરીએ કે એક કસનળીમાં સોડિયમ સલ્ફેટનું દ્રાવણ ભરવાનું છે, બીજી કસનળીમાં બેરિયમ ક્લોરાઇડનું દ્રાવણ ભરવાનું છે અને બંને દ્રાવણોને મિશ્ર કરવાના છે અને તેનું અવલોકન કરવાનું છે. અવલોકન કરીએ તો સફેદ અવક્ષેપવાળો બે બેરિયમ સલ્ફેટ મળે છે, જે દ્રાવણમાં મિશ્ર થતો નથી અને નિર્ણય આવે છે કે આમ સફેદ રંગનો બેરિયમ સલ્ફેટ બને છે. તો મિત્રો, આપણે જે પાંચ હેતુ જોયા એના આધારે જ્ઞાન ચકાસણીના કેટલાક પ્રશ્નો છે એની પણ વાત કરીએ તો અહીંયા તમને વિકલ્પ આધારિત કેટલાક પ્રશ્નો આપેલા છે, જેમાં પહેલો પ્રશ્ન છે કે નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? તો અહીંયા મિત્રો ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી રાસાયણિક ફેરફાર હોય તો તે છે લોખંડને કટાવવું, એ રાસાયણિક ફેરફાર કહેવાય. બીજું, નીચેના પૈકી કયો ભૌતિક ફેરફાર છે? તો અહીંયા મિત્રો આવશે ભૌતિક ફેરમાં ફેરફારમાં પાણીનું વરાળમાં રૂપાંતર થવું. ત્રીજું, મીઠાનું દ્રાવણ શું છે? મીઠાનું મિત્રો દ્રાવણ છે એ મિશ્રણ છે.
ચોથું, પદાર્થનું દહન થવું એ કયા પ્રકારનો ફેરફાર છે? તો પદાર્થનું મિત્રો દહન થવું છે એ રાસાયણિક ફેરફાર કહેવાય છે. અને પાંચ, પદાર્થની એક અવસ્થામાં બીજી અવસ્થામાં રૂપાંતર થવું એ કયો ફેરફાર છે? તો એ મિત્રો ભૌતિક ફેરફાર કહેવાય છે. તો આ વિદ્યાર્થી મિત્રો તમારો જ્ઞાન ચકાસણીના પ્રશ્નો જોયા. અહીંયા તમારી શિક્ષક સૂચના મારશે, ગુણ લખશે અને શિક્ષક સહી પણ કરશે. પ્રયોગ અંગે વધુ માર્ગદર્શનની જરૂર હોય તો તમે અહીંયાથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.